જૂનાગઢ ગીરનાર મોટી કહાની. ગિરનારનું પ્રાચીન નામ રૈવતક પર્વત છે અને તે ભૌતિક રીતે લગભગ અગિયારસો મીટર ત્રણ હજાર છસો ત્રીસ ફૂટ ઊંચું છે, જે ગુજરાતનું સૌથી ઉચ્ચ પર્વત માનવામાં આવે છે. વૈકલ્પિક ડુંગરી ચટાણી પાસેથી મળેલ મૌર્ય સમ્રાટ અગ્નિજીત આ યુગના પુરાવા અને રોહિત મદની મદનું શિલાશાસન આ જગ્યાની ઐતિહાસિક મહત્વ દર્શાવે છે. વૈકલ્પિક ધાર્મિક અધ્યાય. આ પર્વત હિન્દુ અને જૈન બંને સંપ્રદાયો માટે અગત્યનું ધાર્મિક સ્થળ છે. જૈન ધર્મમાં અહીં બાવીસમા તીર્થંકર ભગવાન નેમિનાથે આખી આવિર્ભાવ અને મોક્ષ પ્રાપ્ત કર્યો હોવાથી માનવામાં આવે છે. આ જ હેતુથી અહીં અહીંનું મુખ્ય જૈન મંદિર નેમિનાથ દુર્ગા મંદિર પ્રાચીન કાળથી જેવું પવિત્ર છે. વૈકલ્પિકા. હિન્દુ ધર્મમાં ગિરનાર પર અનેક મંદિર, ખાસ કરીને અંબા માતા મંદિર, ગોરક્ષનાથ મંદિર અને દત્તાત્રેય મંદિર જેવા પર્વતીય મંદિરો છે, જેઓ પૂજા, વ્રત અને ઉત્સવો માટે લોકપ્રિય છે. જલસા અને ઉત્સવો. દર વર્ષે ભવનાથનો મેળો મહાશિવરાત્રી દરમિયાન ગિરનારમાં રંગત સ્વરૂપ થાય છે, જેમાં હજારો ભક્તો મળે છે અને વૈકલ્પિકા. જૈન ધર્મમાં લીલી પરિક્રમા નામનું ધાર્મિક પરિક્રમા યાત્રા છે, જેમાં ભક્તો ગિરનારમાં છત્રીસ કિલોમીટર માર્ગની પરિક્રમા કરે છે અને આ યાત્રા ખાસ કરીને કાર્તિકીય મહિનામાં ફક્ત થોડા દિવસ માટે જ ખુલ્લી હોય છે. પર્વતની સફર અને કઠિન પગથિયાં. ગિરનાર પર્વતમાં લગભગ આઠ હજારથી દસ હજાર પગથિયાં છે, જેને ચડવાથી શ્રદ્ધાળુઓનું ધ્યેય પૂરું થાય અને એવું માનવામાં આવે છે. ઇતિહાસમાં આ પગથિયાઓનું નિર્માણ અઢારસો અઠ્યાસી ઓગણીસો આઠ દરમિયાન જૂનાગઢ રાજ્ય દ્વારા કરવામાં આવ્યો હતો. કુદરતી અને વન્યજીવન. girnar parvat માત્ર ધાર્મિક સ્થળ જ નહીં, પરંતુ આ વિસ્તારમાં ગિરનાર વન્યજીવન અભયારણ્ય પણ છે, જેમાં આશિયાટિક સિંહ જેવી દુર્લભ પ્રજા પ્રજાતિઓનો નિવાસ છે અને તે જૈસન અનુભૂતિ માટે વધારે લોકોને આકર્ષે છે. વૈકલ્પિકા સારાંશ. girnar parvat એ ઐતિહાસિક, ધાર્મિક અને ક્યારેક સાહસિક અને કુદરતી અનુભૂતિનું કેન્દ્ર છે. અહીં પર્વતોની ચઢાણ, પ્રાચીન મંદિર અને આધ્યાત્મિક કથાઓ બધું જ જોડાય છે, જે જનતા માટે ઝળહળતા લોકો નિષ્ઠા સાથે પ્રવાસ કરે છે. ગિરનાર પર્વતની મહાકથા ખૂબ જ જૂના સમયની વાત છે. જ્યારે ધરતી નવી હતી, પર્વતો બોલતા હતા અને દેવતાઓ મનુષ્યો વચ્ચે ફરતા હતા. તે સમયમાં સૌરાષ્ટ્રની ધરતી પર એક અદ્ભુત પર્વત ઊભો થયો, ગિરનાર, જેને ત્યારે રૈવતક પર્વત કહેવાતો. રૈવતકથી ગિરનાર સુધી કથા છે કે રૈવતક પર્વત એટલો પવિત્ર હતો કે દેવો અહીં તપ કરવા આવતા. એક વખત દેવર્ષિ નારદે કહ્યું, આ પર્વત ભવિષ્યમાં જ્ઞાન, ત્યાગ અને મોક્ષનું કેન્દ્ર બનશે. સમય પસાર થયો, યુગ બદલાયો, રૈવતકનું નામ બદલાઈ ગિરનાર બન્યું. ગિરનાર ગિરિનો રાજા ભગવાન નેમિનાથની કથા. દ્વારકામાં ભગવાન શ્રીકૃષ્ણના ભત્રીજા નેમિનાથ હતા. તેમના લગ્નનો દિવસ આવ્યો. શોભાયાત્રા ચાલી રહી હતી, પરંતુ રસ્તામાં નેમિનાથે પશુઓનો રડતા અવાજ સંભળાયો. જ્યારે તેમને ખબર પડી કે લગ્ન ભોજન માટે પશુઓનો વધ થવાનો છે, ત્યારે તેમના હૃદયમાં વૈરાગ્ય ઉગ્યો અને તેમણે કહ્યું, "બીજાના દુઃખ પર મારી ખુશી નથી. ખુશી નહીં." અને તેઓ લગ્ન મંડપ છોડીને girnar parvat પર તપ કરવા લાગ્યા. લાંબા તપ બાદ ગિરનારની ટોચ પર તેમણે મોક્ષ પ્રાપ્ત કર્યો. તેથી જ ગિરનાર જૈન ધર્મમાં અત્યંત પવિત્ર માનવામાં આવે છે. દત્તાત્રેય અને સિદ્ધોની કથા. ગિરનારની ટોચ પર દત્તાત્રેય ભગવાને તપ કર્યું હોવાની માનવામાં આવે છે કે કહેવાય છે કે અહીં ચોર્યાસી સિદ્ધોએ તપ કર્યું. યોગીઓએ અદૃશ્ય શક્તિઓ પ્રાપ્ત કરી. આજે કેટલાક સાધુઓ ગુફાઓમાં રહે છે. લોકો કહે છે, ગિરનાર માત્ર પર્વત નથી, એ જીવંત તીર્થ છે. અંબાજી અને ભવનાથની લોકકથા. ગિરનારની તળેટીમાં ભવનાથ મહાદેવ છે. માન્યતા છે કે મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવ પોતે અહીં આવે છે, એટલે દર વર્ષે ભવનાથ મેળો ભરાય છે.